નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વટ સાવિત્રીનું વ્રત કથા અને વિધિ વિશે વાત કરીશું. આ વ્રત જેઠ સુદ તેરસથી શરૂ કરવામાં આવે છે અને પૂનમને દિવસે પૂરું કરવામાં આવે છે. પ્રથમ 2 દિવસનો ઉપવાસ ફળાહાર કરીને અને ત્રીજો દિવસ નકોરડો ઉપવાસ કરીને કરવામાં આવે છે. અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલથી વડનું પૂજન કરવું, વડને પાણી પાવું અને કાચા સૂતરના તાતણા વીંટીને એની પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ વ્રત પતિના આયુષ્ય માટે કરવામાં આવે છે. હવે આપણે વટ સાવિત્રીની વ્રત કથા વિશે વાત કરીશું. ઘણો વર્ષો પહેલાં આપણા દેશમાં અશ્વપતિ નામે એક રાજા થઈ ગયો અને તેની રાણીનું નામ હતું શોભના. રાજા રાણી બંને ખૂબ જ ઉદાર અને માયાળુ સ્વભાવના હતા. તેઓ સર્વ રીતે સુખી હતા, પણ તેમને એક જ વાતનું દુઃખ હતું અને તે એ કે એમને સંતાન ન હતું. રાજાએ સંતાન પ્રાપ્ત કરવા માટે તપ શરૂ કર્યું. નારદજીને કહ્યા પ્રમાણે રાજાએ સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ તો ખૂબ જ આકરું તપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા. તેમણે રાજાને વરદાન માંગવા કહ્યું. રાજાએ કહ્યું, દેવીમાં, અમે સર્વ વાતે સુખી છીએ, પણ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં એક પુત્રની ખોટ છે. ત્યારે દેવીએ કહ્યું, હે રાજન, તારા નસીબમાં પુત્રનું સુખ નથી, પરંતુ મેં તને વચન આપું છું એટલે તને પુત્રને બદલે પુત્રી થશે. પુત્રી પણ એવી ગુણિયલ અને ભક્તિવાળી થશે કે આગળ જતાં તે તારું નામ રોશન કરશે. તું પણ આ પુત્રીનું નામ મારા નામ ઉપરથી સાવિત્રી પાડજે. આમ કહી માતાજી તો અંતર્ધ્યાન થઈ ગયા. થોડા સમય પછી રાણીને દિવસો રહ્યા અને પૂરા 9 માસે રૂપાળી કુંવરીને જન્મ આપ્યો. માતાજીના કહ્યા પ્રમાણે આ કુંવરીનું નામ સાવિત્રી પાડ્યું. સાવિત્રી ખૂબ જ રૂપાળી હતી. તે દિવસે ને દિવસે મોટી થવા લાગી. તે રાત્રે ન વધે એટલી દિવસે વધે અને દિવસે ન વધે એટલી રાત્રે વધે. રાજા રાણી તેને ખૂબ જ લાડકોડથી ઉછેરવા લાગ્યા. રાજાએ તો તેને ભણાવી ગણાવી અને બધી વિદ્યામાં પારંગત બનાવી દીધી. આમ કરતાં કરતાં તો તે ઉંમરલાયક થઈ ગઈ. હવે બધા રાજકુમારો તેને જોવા માટે આવવા લાગ્યા, પણ સૌ એને આગળ વામણા લાગવા માંડ્યા એટલે કોઈ હા પાડતું નથી. એવામાં એક દિવસ નારદજીને ત્યાં રાજાને ત્યાં આવી ચડ્યા. રાજાએ તેને ખૂબ જ આગતા સ્વાગતા કરી. પછી નારદજીએ કહ્યું, હે રાજન, તમે રાજકુમારીને પરણાવવા કેમ નથી માંગતા? રાજકુમારીને અનુકૂળ આવે એવો કોઈ રાજકુમાર મળે તો તેને પરણાવું ને, આવું રાજા તેને કહે છે.
એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી. તેણે નારદજીને નમસ્કાર કર્યા. નારદજીએ તેને આશીર્વાદ આપતા કહ્યું, બેટા, તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો કે નહીં? સાવિત્રીએ કહ્યું, ભગવાન, ધૂમસેનનું રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું છે. આથી તેઓ જંગલમાં આશ્રમ બાંધીને રહે છે. તેમના પુત્ર સત્યવાનને હું મનથી વર માની ચૂકી છું. સાવિત્રીની વાત સાંભળી નારદજી કાંઈ બોલ્યા નહીં. થોડી વાર પછી વિચાર કરી બોલ્યા, સાવિત્રી, સત્યવાન બધી રીતે તારે માટે યોગ્ય છે, પણ. પણ શું મુનિવર? આવું સાવિત્રીએ પૂછ્યું. તેનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. હવે તે માત્ર એક જ વર્ષ જીવી શકશે. આ સાંભળી રાજા રાણી તો અવાક બની ગયા. તેમના માથે તો જાણે દુઃખના ડુંગરા તૂટી પડ્યા. તેમણે દીકરી સાવિત્રીને બીજો વર પસંદ કરવા માટે વિનંતી કરી. ખૂબ જ સમજાવી, છતાં સાવિત્રી એકની બે ન થઈ. તે તો પોતાના વિચાર ઉપર અડંગ રહી. આથી રાજા રાણી ઢીલા પડી ગયા. નારદજીની પણ ધીરજ ખૂટી ગઈ, એટલે તેઓ નારાયણ નારાયણ કરતા ત્યાંથી ચાલતા થયા. રાજા અશ્વપતિ જંગલમાં આવેલા ધૂમસેનના આશ્રમે ગયા. ધૂમસેન અને તેમની પત્ની બંને અંધ હતા, તેથી તેઓ રાજાને ઓળખી શક્યા નહીં. તેથી રાજા ધૂમસેન પાસે જઈને બોલ્યા, હે રાજા, મારું નામ અશ્વપતિ છે. હું આ રાજ્યનો રાજા છું. મારી પુત્રી સાવિત્રીનું માંગુ આપના પુત્ર સત્યવાન સાથે કરવા માટે આવ્યો છું. આ વાત સાંભળી અંધ રાજા ધૂમસેનને તો ભારે નવાઈ લાગી. તે બોલ્યા, હે રાજન, આપ તો જાણો છો કે હું વૃદ્ધ અને અંધ છું. વળી હું રાજ્ય વગરનો રાજા છું. હું, મારી પત્ની અને દીકરો સત્યવાન, અમે ત્રણેય આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. તમારી દીકરી તો રાજકુમારી છે. એ હાથે કરીને આ જંગલમાં દુઃખો શા માટે સહન કરવા તૈયાર થઈ છે? મહારાજ, સાવિત્રી પોતે જ તમારા પુત્રને પરણવા તૈયાર થઈ છે, તો પછી આપને કોઈ વાંધો છે? ના, એમાં મને કોઈ જ વાંધો ના હોઈ શકે. ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપની પુત્રીને પરણાવો. તે તો ખૂબ જ હરખાઈ ઉઠ્યા. થોડા દિવસ પછી શુભ મુહૂર્ત જોઈ અશ્વપતિએ તો સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી ખુશ દેખાતા હતા, પણ અંદરથી ખૂબ જ ચિંતિત હતા. રાજાએ પોતાની દીકરી સાવિત્રીને કન્યાદાનમાં ખૂબ જ ચીજવસ્તુઓ અને પુષ્કળ ધન આપ્યું. આશ્રમમાં સત્યવાન અને સાવિત્રી ખૂબ જ આનંદમાં પોતાના દિવસો પસાર કરવા લાગ્યા. નારદ મુનિ કહીને ગયા હતા એટલે સાવિત્રીએ વટ સાવિત્રીનું વ્રત શરૂ કર્યું. આ વ્રત 3 દિવસ ચાલ્યું અને ચોથે દિવસે પૂરું થયું. તેઓ ખૂબ જ ભક્તિભાવથી માં સાવિત્રી દેવીની આરાધના કરવા માંડ્યા. આમને આમ એક વર્ષ પૂરું થવા આવ્યું.
નારદ મુનિના કહ્યા પ્રમાણે સત્યવાનના મૃત્યુનો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સવારે સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ પોતાના સ્વામી સાથે રહેવું, તેથી તેને સત્યવાન સાથે જંગલમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી. સત્યવાન પોતાની સાથે સાવિત્રીને પણ જંગલમાં લઈ ગયો. સત્યવાન અને સાવિત્રી જંગલમાં એક સૂકા ઝાડનું ઠૂઠું જોઈ તેની પાસે ઊભા રહ્યા. સત્યવાન તે ઝાડ ઉપર કુહાડીનો ઘા મારવા લાગ્યો કે અચાનક તેના પેટમાં ખૂબ દુખાવો ઉપડ્યો. તે જમીન પર ઢળી પડ્યો અને બેભાન થઈ ગયો. સાવિત્રી પોતાના સ્વામીનું માથું ખોળામાં લઈ કપાળે હાથ ફેરવા લાગી. એટલામાં તો એક ભયંકર કાળા રંગવાળો, તેજસ્વી અને વિશાળ આકૃતિવાળો પુરુષ આવીને ઊભો રહ્યો. સાવિત્રી તેને જોઈ સહેજ પણ ડરી નહીં. સાવિત્રીએ પૂછ્યું, તમે કોણ છો? અહીં કેમ ઊભા છો? હું યમરાજ છું. હું તારા પતિનો જીવ લેવા આવ્યો છું. સાવિત્રી બોલી, મેં સાંભળ્યું છે કે મૃત્યુલોકમાં માનવીનો જીવ લેવા માટે તો આપના દૂતો આવે છે, પછી આપ જાતે કેમ આવ્યા? યમરાજ બોલ્યા, સત્યવાન સાચો અને સદાચારી પુરુષ છે, એટલે એનો જીવ લઈ જવો મારા દૂતોનું કામ નથી. આવા પવિત્ર પુરુષને લેવા માટે મારે પોતે જ આવવું પડ્યું. આમ કહી યમરાજાએ સત્યવાનના પ્રાણ હરી લીધા અને ચાલવા લાગ્યા. સાવિત્રી પોતાના પતિના મૃત્યુદેહને ઝાડ નીચે મૂકી દુઃખી હૃદયે વિલાપ કરતી કરતી યમરાજની પાછળ પાછળ જવા લાગી. સાવિત્રીને પાછળ આવતી જોઈ યમરાજ બોલ્યા, હે બેટી, હવે પાછળ પાછળ આવવું નકામું છે, કારણ કે અહીં માનવીની હદ પૂરી થાય છે. તું પાછી જા. વિધિના લેખ મિથ્યા થતા નથી, માટે શોક કરવો નકામો છે. યમરાજ, મારી શ્રદ્ધા અને સંકલ્પ અડંગ છે. હું મારા પતિ સાથે જ રહીશ. સાત ડગલા સાથે ચાલનારને મિત્રનો અધિકાર મળે છે. હું આપની સાથે ઘણા ડગલા ચાલી છું, એટલે આપ મારા મિત્ર બન્યા. મારો પતિવ્રતા ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકશો? આ સાંભળી યમરાજ બોલ્યા, બેટી, તારા મધુર અને સત્ય વચનોથી હું પ્રસન્ન થયો છું. તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માંગવું હોય તે માંગ. મારા સસરાનો અંધાપો દૂર કરો અને તેમને ચક્ષુદાન આપી દેખતા કરો. તથાસ્તુ. પણ હવે પાછી વળ. હે યમરાજ, હવે પછી વળવું મારા માટે અશક્ય છે. જ્યાં મારા પતિ ત્યાં હું, એ જ નારીનો ધર્મ. વળી સત્ય પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી, તો વળી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજ પ્રસન્ન થયા અને બોલ્યા, બેટી, મને સાચે જ ધર્મ વિશેની સમજ આપી તારી હોશિયારીથી હું ખૂબ જ ખુશ થયો છું. તું તારા પતિના પ્રાણ સિવાય ગમે તે માંગવું હોય તે માંગ.
હે યમરાજ, મારા સસરાનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું અપાવો. મને મારા સ્વામી સાથેના ધર્મને લીધે મારા ત્યાગ ન કરવો એવું વરદાન આપો. તથાસ્તુ કહી દીકરી, હવે તું પાછી વળ. સાવિત્રી બોલી, હે યમરાજ, આપ તો સર્વને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી? સાવિત્રી, તારી તર્ક બુદ્ધિ વાણીએ તો મને વચનથી બાંધી દીધા છે. તારા પતિના જીવન સિવાય ગમે તે માંગી લે. યમરાજ બોલ્યા, મારા પિતાને એક પણ પુત્ર નથી, માટે એમને 100 પુત્રો થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું વરદાન આપો. તથાસ્તુ કહી યમરાજ આગળ ચાલ્યા એટલે સાવિત્રી તેમની પાછળ ચાલવા લાગી. યમરાજ બોલ્યા, સાવિત્રી, હવે તું પાછી વળ. હે યમરાજ, મારા પતિ આપ જેવા સત્પુરુષ સાથે હોવાથી મને સહેજ પણ દૂર લાગતું નથી. સત્પુરુષોના હૃદય સદા પવિત્ર હોવાથી બધા જ માણસો સંતોનો વિશ્વાસ કરે છે. હું પણ આપના પર વિશ્વાસે જ ચાલી રહી છું. યમરાજ કહે, હે સાવિત્રી, તારા વચનોથી હું ઘણો જ ખુશ થયો છું. માટે તું તારા પતિના જીવન સિવાય જે જોઈએ તે માંગ. તું ઘણી જ દૂર આવી ગઈ છે, માટે હવે પાછી ચાલી જા. હે યમરાજ, મને 100 બળવાન પુત્રો થાય તેવું વરદાન આપો. તથાસ્તુ, તારી ઈચ્છા ફળીભૂત થશે. હવે તું એક ડગલું પણ આગળ ભર્યા વિના પાછી વળી જા. સાવિત્રી બોલી, હે યમરાજ, આપે મને 100 પુત્રો થાય એવું વરદાન તો આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો શી રીતે થશે? હે સાવિત્રી, તે તો ખરેખર તારી બુદ્ધિચાતુરી અને તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે. તું તારી ચતુરાઈથી ખુશ થયો છું. જા, તને તારો પતિ પાછો આપું છું અને એને 400 વર્ષનું આયુષ્ય આપું છું. આમ કહી યમરાજ સાવિત્રીને આશીર્વાદ આપી ખાલી હાથે પાછા ફર્યા. સાવિત્રી જે વૃક્ષ નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેમનું માથું પોતાના ખોળામાં લીધું કે તરત જ સત્યવાન આળસમાં રડીને બેઠો થઈ ગયો. સત્યવાનને જીવતો જોઈ સાવિત્રી ખુશ ખુશ થઈ ગઈ. સત્યવાનને પોતાના સ્વપ્નમાં આવેલી સઘળી હકીકતો કહી જણાવી. તેના જવાબ સાવિત્રીએ સત્ય હકીકત કહી સંભળાવી. યમરાજના વરદાન પ્રમાણે સત્યવાનના પિતા ધૂમસેન દેખતા થયા અને તેમણે ગુમાવેલું રાજ્ય પાછું મેળવ્યું. સાવિત્રીના માતા પિતાને ત્યાં સમય જતાં 100 બળવાન પુત્રો જન્મ્યા અને પોતે પણ 100 ગુણવાન, બળવાન અને આયુષ્માન પુત્રોની માતા બની. આમ એમના જીવનમાં આનંદ આનંદ થઈ ગયો. હે મા સાવિત્રી, તમે જેમ સાવિત્રીને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર, કથા સાંભળનાર અને વાંચનાર સૌને ફળજો.